Bharti Ashram કેસમાં Kirti Patelની એન્ટ્રીથી આ કેસમાં હવે નવો વળાંક આવ્યો છે. Kirti Patel Bharti Bapu પર પ્રેમ પ્રકરણના આક્ષેપો લગાવી રહી છે. Kirti Patel તેમને ગુસ્સામાં આવી, આવેશમાં આવી કહી રહ્યા છે કે તેમને તુકારો ના દેતા. Hariharanand બાપુને તુકારો ન દેવાની ધમકી Kirti Patel આપી રહ્યા છે. ત્યારે Kirti Patel ગુરુ શિષ્ય શું કહેવાય, કયો તે રિશ્તો કઈ રીતે નિભાવાય તે પણ શીખાવી રહ્યા છે. ત્યારે Kirti Patelને એકવાર સાંભળીએ કે તેઓ ભારતી બાપુને
કે તમને ભારતી આશ્રમમાંથી કાઢી મૂકવામાં આવ્યા હતા. પૂછવાની જરૂર નથી. તું એમનો ગુરુ છું કે એ તારા ગુરુ હતા? સોરી, ભૂલ થઈ ગઈ. એટલે એમનો આશ્રમ છે, ગમે ત્યારે આવી જાય છે, ગમે ત્યારે જઈ શકે છે, બરાબર? અને શિષ્યનો રૂમ ખોલવા માટે એમને કોઈની પરમિશન ના લેવી પડે, કારણ કે શિષ્યના રૂમમાં થોડું કઈ ખરાબ વસ્તુ હોય. આવી બાપુને થોડી ખબર હતી કે તમારા રૂમમાં આટલી બધી આવા બધા કપડાં હશે.
એ તો રૂમ ખોલ્યો ને ત્યારે પોલીસ પણ હાજર હતા ને ટ્રસ્ટીઓ પણ હાજર હતા, એટલે તમારે કઈ કહેવાની જરૂર નથી, બરાબર? એ બધા પ્રૂફ ને પુરાવા છે. અને તમે એમ કહો છો કે બધા કપડા મારા ડ્રાઈવરની ધર્મપત્નીના છે. તમારા ડ્રાઈવરની ધર્મપત્ની છે ને, હે, એવા ત્રણ આવી જાય ની ધર્મપત્ની એટલી પતલી છે, બરાબર? અને એ કપડા ધોયા વગરના છે, ગંદાતા છે. તમે ધારો ને તો એનો લેબોરેટરીને એફએસએલ કરાવી શકો છો. અને જ્યારે લેબોરેટરીને એફએસએલ કરાવો ને ત્યારે આ kirti patel હાજર બેસશે, અને જો ખોટું નીકળે ને તો તમારી તલવારને મારી ગરદન કાપી નાખવાની. ઓ ભાઈ રવજીભાઈ, કાપી નાખવાની. બીજી વસ્તુ કે તમે એમ કહો છો કે માતાજીને લંબે નારાયણના મહંત બનાવવામાં આવ્યા હતા, બરાબર? તો એ વાત તમારી સાચી છે. લંબે નારાયણના મહંત બનાવ્યા હતા, સરખેજના નહીં. તો તમે પરમિશન આપી હતી સરખેજમાં? તમે નતા રહી શકતા માતાજી વગર? કે તમે આખું એમનું ઘર રૂમ બનાવ્યા હતા બેવ જણાના? હે, આ વસ્તુ તો જોવા જેવી છે કે એમનું સાસરિયું હોય ને એવો રૂમ હતો ભાઈ, કે તમે એમના વગર નતા રહી શકતા ભાઈ. તો એનો જવાબ તમે મને આપજો કે એ લંબે નારાયણના સનાથલના મહંત હતા, એ સરખેજના આશ્રમમાં શું કરી રહ્યા હતા? બરાબર? એ જ બધી ફરિયાદો હતી કે રાતના 11 વાગે માતાજી આવે છે, સવારના 5 વાગે જતા રહે છે. બીજી વસ્તુ કે આશ્રમના સીસીટીવી ફૂટેજ રાતો રાત બધા ડિલીટ કરી દેવામાં આવ્યા. કેમ? તમારું પ્રકરણ સામે આવી જાત, પણ એની જરૂર નથી. જ્યારે કઈ પણ માણસ ખોટું છુપાવતા હોય ને એ આજ નહીં તો કાલ બહાર આવે જ છે, કંઈક ને કંઈક રીતે બહાર આવે છે. તમારી વસ્તુ ઘણા સમયથી બધા જાણે જ છે અને બધા કહેતા જ હતા. જે તમારી સામે અવાજ ઉપાડે ને એને તમે ચૂપ કરી દેતા, ધમકાવતા હતા, ડરાવતા હતા. અને ભોળા બાપુને, હરિહરાનંદ ભારતી બાપુને તમે દબાવો છો, પણ હવે નહીં. હવે તમે ડરાવતાય નહીં, ધમકાવતાય નહીં ને તુકારો તો બિલકુલ ના દેતા એમને તુકારો, કેમ કે અમારા ગુરુ છે. તું તો ગુરુની આજ્ઞાનું પાલન કે ગુરુના ગુરુ જ્ઞાન તમારા પાસે નથી, પણ એ અમારા ગુરુ છે, અમારા વડીલ છે, અમારા બાપ છે. એમને કોઈ તુકારો દેશે નહીં, અમારાથી સહન નહીં થાય. તમને તો ભગવો પહેરીને પણ એક ગુરુ શું કહેવાય ની ખબર નથી પડતી, પણ અમને પડે છે. એટલે અમારા ગુરુને કોઈ તુકારો દેશે નહીં, અમને નહીં ચાલે, નહીં ચાલે, નહીં ચાલે. બીજી વસ્તુ કે તમે એમ કહો છો કે કોળી સમાજના બધા આવો અને મને સપોર્ટ આપો, તો જ્યારે કોઈ પણ માણસ સનાતન ધર્મમાં આવે, એક સંત બને છે ને ત્યારે પરિવાર, માતા પિતા, આખો સમાજ બધું ત્યાગ કરીને આવે છે અને એક સંત માણસને અઢારેય વરણ સરખા હોય છે. એટલે મહેરબાની કરીને જ્ઞાતિવાદ ન ફેલાવો. અને હું કોળી સમાજને એક અપીલ કરું છું કે આ એક સમાજ લેવલે એક સમાજને લાવીને ખોટો મામલો બગાડે છે. તમે આંખ ખોલીને જોવો સત્ય શું છે. બાપુને કોઈ જ વાંધો નતો, કોઈ જેવી તકલીફ નથી અને બાપુને કોઈ જેવો લોભ નથી કે એમને એવી પ્રોપર્ટીની પડી હોય. પણ આશ્રમની અંદર આ બધા કાંડ થવા માંડ્યા હતા, બિઝનેસો થવા માંડ્યા હતા, પીજીઓ ચાલવા માંડ્યા હતા અને ત્યાં આગળ આ બધા કાંડ થતા હતા ને એટલી બધી ફરિયાદો વધી ગઈ હતી ને તમારા ટ્રસ્ટીઓ અમારા સપોર્ટમાં આવ્યા બાપુના અને બાપુને કીધું કે બાપુ, અમે હાથ જોડી, હવે સનાતન ધર્મ બદનામ થાય છે, તમે આશ્રમને સંભાળો, નકર બહુ ખોટું થઈ જશે. એટલા માટે બાપુને આવવું પડ્યું ભાઈ. બાકી બાપુને પણ શોખ નતો કે અહીંયા આવે, કેમ કે જે તમે પણ ઘણીવાર બાપુને ચૂપ કરાવવા માટે બાપુ પર ખોટા આક્ષેપો નાખ્યા, ના કહેવાનું કીધું, પણ હવે સાંભળવામાં નહીં આવે. કેમ કે હરિહરાનંદ ભારતી બાપુ અમારા ગુરુ છે, અમારો બાપ છે. તુકારો તો કોઈના બાપથી નહીં ખવાય. જય સનાતન ધર્મ.
તો Kirti Patel હવે ખૂબ જ રોષે જોવા મળી રહ્યા છે. કીર્તિ પટેલના નિવેદન વિશે તમારું શું માનવું છે, અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.